તારી ચાલાકી બધી બંધ કર હરકી વાત કર ગોળ વાત કર હે આ બધા આદિવાસીઓ છે એટલે સમજે નિર્ણય લે તું

રોજગારી આપવાની સરકારે બાહધરી આપી છે અને તમારા જેવા કંપનીવાળા આવીને અમારા લોકોનું શોષણ કરે આદિવાસીઓનું કોઈ ચલાવે નહી ઉંધા પાડી દે હું બંધ થાય તમારી આ બધી સમજ તો તું નિર્ણય લે હજુ તે હાજે સમય માંગ્યો તો ને આપ્યો સમય હમણાં નિર્ણય લે નહી હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું નક્કી કર હમણાં ત્યાં પગાર સ્લીપ તારી છે એ કઈ અમે નથી બનાવી

બધા ધંધા બંધ કરી દેજે હા એ ટાઈમ ગોળ ગોળ વાત કરવાની જે હોય તે ચોખ્ખી વાત કર મહિના પછી ડિસિઝન લઈશું થશે તો કરીશું એ બધી તારી બંધ કરી દે લખીને આપી દે ચાલ આ તારીખેથી અમે કરી દઈશું વાત થાય પૂરી બરાબર છે એવી ગોળ વાત કરવાની અમને હા ભાઈ નથી અમે અહિયાં લખી આપ ચાલ મહિનાની કઈ તારીખ થી કરે છે તું લખી આપ

શેર માં જઈએ તમારે જે કરવું હોય તો બંધ કર્લીઝ મને સાંભળશો એક વાર હા એક બી બસ નહીં કાઢતા હમણાં સાંભળો છો ને મને હા તમને હા એક બસ અમારી સાંભળશો પ્લીઝ એ જેવા કર્મચારી એવા અમે બી કર્મચારી છે તો અહીંયા હું કરવા બેઠા છું બોલાવો માલિક ને છ દિવસથી તમે કર્મચારીઓ ઝક મારાવો અમારી સાથે વાત કરવા આવો છો બોલાવ માલિકને કર્મચારી છે વાળા તો હું કરવા મારી હાથે માથાકૂટ કરવા આવો છો બોલાવો માલિક ને જ્યાં હોય ત્યાંથી એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે ત્યાં બેહીને ધંધા કરે છે કર્મચારી છે એટલે અમને ભણાવો છો તમે

અને બોલા બધાને એક બી બસ નીકળવાની દેતો મજા કામ જાય બાર વાળી બોલાય ને પેલો હા એને બોસ તો ચલાવીશું જોના પરમિશન બોલાવો ભાઈ એક બી બસ નીકળવાની જોય હમણા કરાવ સતી બસમાં એક